શહેરમાં આજથી હેલ્મેટ ફરજિયાત બન્યું છે ત્યારે ટ્રાફિક પોલીસ હવે માત્ર રોડ પર નહીં પરંતુ આકાશમાંથી પણ નજર રાખી રહી છે. ડ્રોનની મદદથી હેલ્મેટ વિના ટુ વ્હીલર ચલાવતા લોકોની ઓળખ કરી તેમને ઈ ચલણ અને સ્થળ દંડની કાર્યવાહી હાથ ધરી. સવારથી જ શહેરના મોટા જંકશન પર ટ્રાફિક પોલીસની ડ્રોન વિંગ એક્ટિવ થઈ ગઈ. જેમ જ ડ્રોન ઉડાવાયું કે હેલ્મેટ વિના ચાલકો તરત સિગ્નલ પાછળ સંતાઈ ગયા. કેટલાક લોકોએ આગળ ઉભેલા વાહનોની પાછળ છુપાઈ જવાનો પ્રયાસ કર્યો તો કેટલાક લોકો રિક્ષા અને ટ્રકોની બાજુમાં ચાલવા લાગ્યા, જેથી ડ્રોન તેમને ન ઓળખી શકે. પરંતુ ટ્રાફિક પોલીસની ટીમ તુરંત એક્શન મોડમાં આવી. આ લોકોના નંબર પ્લેટ સ્કેન કરી ચલણ ફટકારી દીધા. ડ્રોન અને સીસીટીવીના આધારે એક જ દિવસમાં ઈ હજાર ઈ ચલણ જનરેટ થઈ ગયા. અનેક લોકો પોલીસ સમક્ષ જાત જાતના બહાના પણ બનાવતા દેખાયા કે હું ઘર નજીક જ જતો હતો, હું ફક્ત દૂધ લેવા નીકળ્યો, મારી હેલ્મેટ બાઇકની ડિક્કીમાં છે, હેલ્મેટ પહેરવાનું ભૂલી ગયો વગેરે વગેરે. પરંતુ ટ્રાફિક પોલીસના વન નેશન વન ચલણ એપમાં આટલા બધા બહાનો ચલાવવા જેમ નહોતા. પાંચથી વધારે ઈ ચલણ થઈ ગયા હોય તેમનું લાયસન્સ સીધું સસ્પેન્ડ થઈ જશે.
આપડા ચાલો સર. જી સાહેબ, આજે કઈ પ્રકારે હવે દંડને લઈને કાર્યવાહી કરવામાં આવશે હેલ્મેટ માટે?
Surat શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સરને ખાસ સૂચના કરેલી કે દરેક સુરતના નાગરિક હેલ્મેટ પહેરશે અને તેઓ સાહેબના માર્ગદર્શન હેઠળ પિસ્તાલીસ દિવસ સુધી અવેરનેસ કાર્યક્રમો ચલાવવામાં આવેલા, જેથી આજે Surat શહેરમાં અલગ અલગ ટીમો બનાવી અને અમે જે પણ લોકો હેલ્મેટ પહેરેલા આવે છે એને અમે ખાસ પ્રોત્સાહિત કરીએ છીએ. તેમજ જે લોકો હેલ્મેટ નથી પહેરીને આવતા એને ઈ મેમો આપીને અથવા તો રસીદથી દંડ મેમો આપી અમે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી રહ્યા છે.
સાહેબ, પિસ્તાલીસ સુધી અવેરનેસ ફેલાવીને હજુ પણ કેટલાક લોકો હેલ્મેટ પહેરવાથી વંચિત થઈ રહ્યા છે, શું કહેશો આ બાબતે અને કઈ પ્રકારે હવે કડક કાર્યવાહી કરાશે?
ખાસ કરીને જે લોકો હેલ્મેટ નહીં પહેરતા એને અમે પૂછીએ પણ છીએ, એના કારણો પણ લઈએ છીએ અને એનું નિરાકરણ કરવા પ્રયત્ન કરીએ છીએ. અને અમે ખાસ કરીને લોકોને અપીલ કરીએ છીએ કે હેલ્મેટ અવશ્ય પહેરે. હેલ્મેટ પહેરવાથી પોતાના પોતાનું અને પોતાના શરીરનું રક્ષણ થાય છે અને એક સુરક્ષાનો અનુભવ થાય છે, જેથી હેલ્મેટ પહેરવા અમે ખાસ અપીલ કરી રહ્યા છે.
સાહેબ, કઈ પ્રકારે દંડની કાર્યવાહી, કેટલા રૂપિયાની?
ફર્સ્ટ ટાઈમ જો હેલ્મેટ નહીં પહેરે તો પાંચસો રૂપિયાનો દંડ થાય છે અને જો સેકન્ડ ટાઈમ હેલ્મેટ નહીં પહેરે તો એક હજાર રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે.
એના સિવાય વારંવાર હેલ્મેટ નહીં પહેરે તો?
એવા લોકોને અમે આઈડેન્ટિફાઈડ કરીએ છીએ, એમના ગાડીનો નંબર તેમજ અમારા કેમેરાથી પણ એને આઈડેન્ટિફાઈડ કરી એની ગાડી રોકી અને જો નહીં પહેરે તો ત્યાં એને ડિટેન કરવા સુધીની અમે કાર્યવાહી કરશું.
સાહેબ, શું મેસેજ આપશો અંતમાં Surat શહેરની જનતાને?
Surat શહેરની જનતાએ મેક્સિમમ આજે લોકોએ હેલ્મેટ પહેર્યા છે અને એ લોકોએ સ્વૈચ્છિક રીતે પાલન કર્યું છે અને પોતે સુરક્ષાનો અનુભવ કર્યો છે. જે લોકો નથી પહેરી રહ્યા એ લોકોને Surat શહેર પોલીસ તરફથી ખાસ અપીલ છે કે હેલ્મેટ ચોક્કસપણે પહેરે.